દડા જેવા ફુલેલા ફુલેલા અને મેંદા વગર એકદમ નવી જ રીતે આ પનીર પરાઠા તમને બધાને ખૂબ પસંદ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
નાન અને પીઝા બર્ગર બધું ભૂલી જશો એવા એકદમ સુપર ટેસ્ટી આ પરાઠા બનાવી લીધા ને તો બધા પરાઠા આની પાછે ફેલ થઈ જશે અને એકવાર ગેરંટીથી આ જરૂરથી બનાવશો અને ખૂબ જ હેલ્ધી બનશે. ઘઉંના લોટમાંથી બનાવીશું તો એકદમ નવી જ રીતે સિમ્પલ સરળ પણ બનાવવા એકદમ ઇઝી અને ટેસ્ટમાં સુપર ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ નવી અને ટેસ્ટી રેસીપી. એના માટે આપણે રેગ્યુલર ઘઉંનો લોટ લેશું. તો મેં અહીંયા 2 કપ રેગ્યુલર લોટ લીધો છે, જે રોટલીનો આપણે યુઝ કરીએ ને તે જ. હવે નાન જેવો ટેસ્ટ આપવા માટે આપણે એમાં 2 ટેબલ સ્પૂન દહીં એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને ખાંડ એડ કરીશું. તો અહીંયા મેં 1 ટેબલ સ્પૂન એડ કરી છે. 1 ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરીશું, સાથે સોડા 1 ટીસ્પૂન એડ કરીશું. એનાથી એકદમ પરફેક્ટ નાન જેવો ટેસ્ટ આવશે અને તમારે એને મેંદાના લોટમાં પણ બનાવવું નહીં પડે. એટલે આ બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું એટલે દહીં અને સોડાના રિએક્શનને લીધે સરસ એવું બધું ફૂલી જશે અને પછી એમાંથી આપણે લોટ બાંધી તૈયાર કરીશું. તો આ રીતે મિક્સ કરી દઈશું. પછી જરૂર લાગે ને એટલું જ આપણે એમાં પાણી એડ કરીશું. દહીં છે ને એના લીધે તમારે આ જે પરોઠાનો લોટ છે ને એકદમ સોફ્ટ થશે. તો હવે અહીંયા આપણે અડધા કપ દૂધથી આ લોટ બાંધીશું એટલે એક પરફેક્ટ હોટલ રેસ્ટોરન્ટમાં જે નાન હોય ને એવો જ ટેસ્ટ આવશે. તો તમે આવા નાન પીઝા પરાઠા જેવા જ પનીર પરાઠા ટ્રાય કર્યા છે કે ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો હવે આ રીતે થોડું થોડું દૂધ એડ કરી અને લોટ બાંધી લેશું અને જરૂર લાગે ને એટલું પાણી એડ કરીશું. તો તમે પાણીમાં પણ આ લોટને બાંધી શકો છો અને દૂધમાં પણ બાંધી શકાય છે. દૂધથી બાંધશો ને એટલે તમને ઓરિજિનલ નાનનો જ ટેસ્ટ આવશે. તો અહીંયા બંને રીત તમે તૈયાર કરી શકો છો. તો બહુ મસળવાનો નથી, બસ આ રીતે થોડું થોડું મિક્સ કરતું જવાનું અને લોટ બાંધી તૈયાર કરવાનો છે. તો આટલો લોટ બાંધવામાં માત્ર 2 ચમચી પાણીની જરૂર પડે છે. હવે થોડું તેલ એડ કરી અને લોટને સ્મૂથ કરી લેશું એટલે સરસ એવો સ્મૂથ થઈ જશે અને પરફેક્ટ. આમાંથી તમે પીઝા પણ બનાવી શકો છો. જો આ રીતે લોટ બાંધી તૈયાર કર્યો હોય ને તો પીઝાનો રોટલો તૈયાર કરી શકાય છે. જો તમારે એની રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ અને એકદમ હેલ્ધી રીતે ઘઉંના લોટમાંથી જ આપણે પીઝાનો બેઝ બનાવીશું. તો હવે 10 મિનિટ ઢાંકીને રહેવા દેશું. ત્યાં સુધીમાં સ્ટફિંગ તૈયાર કરીએ. એના માટે 1 ટેબલ સ્પૂન તેલમાં એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં કટ કરી લીધી છે. 1 ટેબલ સ્પૂન આદુ અને લસણની પેસ્ટ લીધી છે. બધી વસ્તુને હવે આપણે સારી રીતે સાતળી લેશું.
તો થોડી ડુંગળી સોફ્ટ થઈ જાય ને આ રીતે ને હલકો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. પછી એમાં તીખાસ માટે આપણે લીલી મરચી એડ કરીશું અને સાથે આપણે એમાં ગાજર પણ એડ કરીશું. એના લીધે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. જો ગાજર હોય ને તો એડ કરવાના, નહીંતર સ્કીપ પણ કરી શકાય. તો અત્યારે મારી પાસે સિઝનના ગાજર છે ને તો મેં એ જ એડ કર્યા છે. તમારી પાસે ઓરેન્જ ગાજર હોય તો એ એડ કરવાના. હવે મસાલામાં આમચૂર પાવડર, શેકેલા જીરાનો પાવડર અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો ગાજર છે ને એ ખમણીને મેં એડ કર્યા છે ને એટલે તરત જ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એમાં પનીર એડ કરીશું. તો અહીંયા પનીરને પણ મેં ખમણીને તૈયાર કર્યું છે અને મેં અહીંયા 100 ગ્રામ પનીર એડ કર્યું છે. હવે એ મિક્સ કરી દઈશું. પનીરને બહુ આપણે વધારે કૂક નથી કરવાનું, માત્ર હલકું સોફ્ટ થાય ને બસ ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. તો ગેસની ફ્લેમ તમે બંધ પણ કરી શકો છો અને આ રીતે મિક્સ થઈ જાય ઉપરથી લીલા ધાણા એડ કરી અને આપણું એકદમ super tasty unique style stuffing તૈયાર છે. તો નાન પનીર પરાઠાને આપણે બનાવવા માટે પહેલાં આ સ્ટફિંગને ઠંડુ કરવું ખૂબ જ જરૂરી છે. તો આપણે આ રીતે પ્લેટમાં કાઢી લેશું અને પછી એકદમ સરસ એવું ઠંડુ થવા દેશું. તો થોડી વાર આ રીતે તમે સ્પ્રેડ કરી દેશો ને એટલે ઠંડુ થઈ જશે. ત્યાં સુધીમાં આપણે જે પરોઠાનો લોટ છે ને એ પણ હવે સરસ એવો સેટ થઈ ગયો. તમે જુઓ, સરસ સોફ્ટ થઈ ગયો છે. તો આ રીતે થોડો મસળી લેશું એટલે સરસ એવો સોફ્ટ થઈ જાય અને સોફ્ટ હશે ને તો જ એકદમ ફૂલી ફૂલીને તૈયાર થશે. હવે તમારે જેવડી સાઈઝના પરોઠા તૈયાર કરવા હોય ને એટલો લોટ લઈ લેવાનો, એને સ્મૂથ કરી લેવાનો અને હવે થોડો આપણે કોરો લોટ આ રીતે ડસ્ટ કરવાનો, પછી વણી લેવાનું. તો આ રીતે એકદમ સિમ્પલ રીતે વણાઈ જશે અને સ્મૂથ કર્યા પછી હું એને ફરીથી થોડો આ રીતે કોરો લોટ એડ કરીશ, કારણ કે આપણે જે દહીં અને બધાથી લોટ બાંધ્યો ને એના લીધે સ્મૂથ સરસ એવો થઈ ગયો છે. તો હાથમાં કે વેલણમાં ચોટે નહીં, એના માટે આપણે થોડો કોરો લોટ ડસ્ટ કરવાનો. અને જ્યારે પણ આપણે આ વણીએ ને ત્યારે આપણે સાઈડથી વધારે વણવાનું અને વચ્ચેની સાઈડ થોડું જાડું રાખવાનું. પછી આ રીતની કોઈ પણ વાટકી લઈ લો, તમને ફાવે નહીં ને ભરવાનું તો તમે આ રીતે વાટકીથી પણ ભરી શકો છો. અને પછી આ રીતે વચ્ચે સ્ટફિંગ એડ કરી દેવાનું. તો જેટલું તમારે સ્ટફિંગ એડ કરવું હોય ને એટલું એડ કરી દેવાનું. હું અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું એક પરાઠામાં એડ કરું છું. અને આ રીતે તમને જો સીલ કરવાનું પણ ફાવતું ન હોય ને તો એકદમ આસાન છે, વાટકીની મદદથી આ રીતે ઉપરથી સીલ કરી દેવાનું. થઈ ગયું ને આસાનીથી. બસ હવે વાટકીને આપણે દૂર કરી દઈશું અને એક્સ્ટ્રા લોટને દૂર કરી અને પછી આ રીતે હાથથી બંને સાઈડ ફેરવતું જવાનું અને પછી એકદમ હળવા હાથથી આપણે વેલણને ચલાવવાનું અને વણતું જવાનું. જ્યારે વેલણ ચલાવીએ ને ત્યારે પણ આપણે એને સાઈડથી ચલાવવાનું, વચ્ચે બહુ નહીં વણવાનું એટલે ફાટશે નહીં, અને જો ફાટશે ને તો પરોઠા ફૂલવામાં થોડી મુશ્કેલી થશે.
તો આ રીતે થોડું થોડું આપણે વણતું જવાનું અને આ રીતે સરસ બનાવી તૈયાર કરી લેવાનું. હવે એમાં થોડા આપણે તલ અને થોડા કલોંજી અથવા તો કાળા તલ, તો અહીંયા મેં બંને વ્હાઈટ અને કાળા તલનો યુઝ કર્યો છે. તમારી પાસે કલોંજી હોય તો એ પણ એડ કરવાની અને ન હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે એક સાઈડથી ફરીથી આપણે વણી લેશું. તો પહેલી વાર આપણે જે સાઈડથી વણ્યું હોય ને એમાં આપણે તલ લગાવી દેવાના અને હજી આપણે એમાં ધાણા ક્યારે લગાવશું ને એ હું તમને આગળ કહીશ, જેના લીધે એકદમ પરફેક્ટ નાન જેવો જ ટેસ્ટ આવશે. બંને સાઈડથી આ રીતે શેકી લેશું. હલકું હલકું શેકાઈ જાય ને એટલે બટર સાથે અને ઘી સાથે બંને રીતે તમારે શેકી શકાય. તો આ રીતે તમે જુઓ, સરસ રીતે આપણે હાથથી ફેરવીએ ને તો સરસ એવું ફરે છે. આ રીતે ફેરવતા જશો ને એટલે સરસ એ ફૂલશે પણ. તો થોડી વાર પછી આ રીતની ખૂબ જ સરસ એવી નાન જેવી પેટર્ન આવી જાય ને ત્યાં સુધી આપણે એને તેલ કે ઘી એડ નથી કરવાનું. અને આ રીતે સરસ શેકાઈ જાય ને પછી જ આપણે લાસ્ટમાં એને ઘીથી આ રીતે સરસ એડ કરવાનું. તમે જુઓ, ઘી એડ કર્યું એટલે તરત જ ઉપર આ રીતે ફૂલ્યું ને અને ફૂલીને દડા જેવું થઈ ગયું ને, બસ એ જ રીતે ઘી લાસ્ટમાં એડ કરવાનું. પહેલાં સરસ રીતે શેકી લેવાનું. તો ઘી કે બટર તમને જે રીતે પસંદ હોય એ રીતે. અને જ્યારે આપણે ઘી આ રીતે કર્યું હોય ને ત્યાર પછી જ આપણે એમાં ધાણા એડ કરવાના, એટલે એકદમ પરફેક્ટ કલર સરસ રહેશે ને આ રીતે ફૂલીને દડા જેવું થશે. તો આ રીતે બાકીના બધા જ બનાવી આપણે શેકી તૈયાર કરી લેવાના અને એને દહીં સાથે અને તૈયાર કરેલા સ્ટફિંગ સાથે મેં સર્વ કર્યા છે. અને તમે જુઓ, એકદમ પરફેક્ટ ફૂલેલા ફુલેલા તૈયાર થયા છે ને, તો એક સરખા પનીર નાન પરાઠા તૈયાર છે. તો આ પરાઠા એકવાર બનાવી લીધા ને તો તમે 100% ગેરંટીથી હોટલ રેસ્ટોરન્ટમાં પણ નાન ખાવાનું ભૂલી જશો અને ઘરે આ ચોક્કસથી એકવાર ટ્રાય કરશો. તો તમને આજની આ પનીર નાન પરાઠાની રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી ગમી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને એકવાર તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો તમને આજની આ રેસીપી કેવી લાગીને તે કહેવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.